ભાઈ વાઘાણી, આમ આદમી પાર્ટીના અમારા લોકપ્રિય આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર એકસો એકાવન દીકરીઓના સમૂહ લગ્નના કાર્યક્રમ બારમા સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી, પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબ, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી, આમ આદમી પાર્ટીના અમારા લોકપ્રિય પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને જેમના નેતૃત્વમાં આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે એવા અમારા લોકલાડીલા આગેવાન વડીલ મોટાભાઈ શ્રી રાજુભાઈ સોલંકી અને બ્રિજરાજભાઈ સોલંકી. સૌથી પહેલા તો આ સમૂહ લગ્નની અંદર જે એકસો એકાવન નવ દંપતીઓ પોતાના સહજીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, નવા જીવન તરફ આગળ વધવા જઈ રહ્યા છે, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે આ સમૂહ લગ્નના માધ્યમથી જે બે પરિવારો એકબીજા સાથે જોડાઈ રહ્યા છે એ બંને પરિવારોને ઈશ્વર ખૂબ સુખી રાખે, ખૂબ તંદુરસ્ત રાખે અને બંને પરિવારો અને નવદંપતીઓ વચ્ચે આજીવન ખૂબ પ્રેમ વધતો રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. આ સાથે વિશેષ શુભેચ્છાઓ મારે રાજુભાઈ સોલંકી અને બ્રિજરાજભાઈને આપવી છે, કેમ કે સમય એવો છે કે એક દીકરીના લગ્ન કરવા હોય તો પણ ખૂબ આપણે બધાએ તકલીફ વેઠવી પડે છે. પૈસાથી લઈ, મેનેજમેન્ટથી લઈ, મહેમાનોને આમંત્રણ આપવું, જમણવારની વ્યવસ્થા કરવી, અનેક વ્યવસ્થા કરવામાં આપણે કેટલા બધા દિવસોના દિવસો લાગતા હોય છે માત્ર એક દીકરીના લગ્ન કરવામાં. પણ રાજુભાઈ વર્ષો વર્ષ અનેક દીકરીઓના લગ્ન કરાવે છે અને એક પાલક પિતા બનવાની ભૂમિકા ભજવે છે અને આવી રીતે વર્ષો વર્ષ અનેક દીકરીઓને આજે આ બારમો સમૂહ લગ્ન એટલે કે બાર બાર વર્ષથી સળંગ રાજુભાઈના નેતૃત્વમાં વીર માંધાતા સંગઠન જે કામ કરી રહ્યું છે એને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. વીર માંધાતા સંગઠનમાં જોડાયેલા સૌ આગેવાનોને પણ એક વિશેષ શુભેચ્છા એ બાબતની કે પોતાની દીકરી પરણાવે બાપ એ સ્વાભાવિક છે, પોતાના સમાજના સમૂહ લગ્ન થાય એ પણ સ્વાભાવિક છે, પણ રાજુભાઈએ અને વીર માંધાતા સંગઠને ભાવનગરની અંદર એક નવી દિશા પૂરી પાડી છે કે તમામ સમાજની દીકરીઓના સમૂહ લગ્ન એક છત્ર નીચે થાય અને એના નિમિત્ત માંધાતા સંગઠન બને એ બહુ ગર્વ લેવા જેવી બાબત છે. આજે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના આયોજન પાછળ દિવસ રાત અથાગ મહેનત કરનારા માંધાતા સંગઠનના સૌ સૈનિકો, આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે જેણે પણ તન મન અને ધનથી યોગદાન આપ્યું છે એવા સૌ દાતાઓને હું મારી શુભેચ્છા પાઠવું છું. અને અમારું અમારા નેતા અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબનું આવું ભવ્ય સ્વાગત કરવા બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય માંધાતા.
આભાર. દોસ્તો, ભાવનગર એટલે નેક નામદાર મહારાજા પ્રાતસ્મરણીય કૃષ્ણકુમારસિંહજીની આ પાવન ભૂમિ, અને આ પાવન ભૂમિ ઉપર આપણા સૌની વચ્ચે વીર માંધાતા કોળી સમાજ સંગઠન ગુજરાત રાજ્ય દ્વારા જ્યારે આ બારમો સમૂહ લગ્નોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત સન્માન્ય ઈસુદાનભાઈ ગઢવીને વિનંતી કરીએ, આજના અવસરે આપની પ્રેરક પ્રસન્નતા અમારા સૌની વચ્ચે વ્યક્ત કરશો. જોરદાર તાલીઓ સાથે આપણે સૌ વધાવી લઈએ શ્રી ઈસુદાન ગઢવીજીને અને વિનંતી કરીએ.
મિત્રો, આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં ને સખી અમારા ભાવનગરમાં આજ કંચન વર્ષે મેં. આજે આવો રૂડો અવસર એકસો એકાવન નવ દંપતીઓના સર્વજ્ઞાતિ બારમા સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત માનનીય આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અને ભારતની રાજનીતિ જેમણે બદલી નાખી છે એવા માનનીય અરવિંદ કેજરીવાલજી, પંજાબમાં માત્ર ચાર વર્ષની સરકારમાં એમણે સર્વ સમાજને ખુશ કરીને રંગલું પંજાબ બનાવનાર માનનીય ભગવંત માનજી આપણી વચ્ચે છે. એકવાર બંને માટે તાળીઓ થઈ જાય મિત્રો. સાથે સાથે આજે આ પ્રસંગે ઉપસ્થિત મહિલા પ્રમુખ કોળી સમાજ, અખિલ કોળી સમાજના મહિલા પ્રમુખ બેન શ્રી સુદેશ માહોલજી, સાથે સાથે ગોપાલભાઈ, સુધીરભાઈ, મનોજભાઈ અને સાધુ મહંતો અને સર્વ લોકો ઉપસ્થિત છે. અને જેમણે આ સુંદર મજાનું આયોજન કરે છે સાહેબ, સર્વ સમાજ માટે લોકપ્રિય છે અને સર્વ સમાજને માતાબેન દીકરીઓને ઘરે ઘરે જઈ રજીસ્ટ્રેશનો કરાવી અને બાર માસ સમૂહ લગ્ન સુધી પહોંચનાર એવા રાજુભાઈ સોલંકી માટે એકવાર તાળીઓ થઈ જાય, બ્રિજરાજભાઈ માટે એકવાર થઈ જાય. મિત્રો, વીર માંધાતાજીએ પણ આપણે શું શીખવાડ્યું છે? પરમાર્થ માટે જીવન જીવવું, બીજાના માટે જીવન જીવવું, અને જે લોકો બીજાના માટે જીવન જીવે છે એને હંમેશા સમાજ કે દેશ ક્યારેય ભૂલી નથી શકતો. આજે આ કૃષ્ણકુમારસિંહજીની પાવન ધરતી ઉપર તમે વિચાર કરો સાહેબ, એવા મહારાજા આપણે ત્યાં આ ધરતી ઉપર હતા, એમના પગલા હતા. કૃષ્ણકુમારસિંહજીના રાજમાં એવો નિયમ હતો કે માની લો કે કદાચ આપણા રાજમાંથી કોઈને ત્યાંથી ચોરી થાય તો રાજની પોલીસ એ વસ્તુ પાછી અપાવી દે, અને જો ન અપાવી શકે તો રાજના ખજાનામાંથી ચોરીનો માલ પાછું જાય. આવી વ્યવસ્થા પેદા કરનાર કૃષ્ણકુમારસિંહજી માટે એકવાર મિત્રો તાળીઓ થઈ જાય. આ પાવન ધરતી ઉપર હું એકસો એકાવન નવ દંપતીઓને માતાજી માં ખોડલમાં, માં સોનલમાં, માં ભગવતીઓ એમના લગ્ન જીવન ખૂબ સુખી બનાવે એવી શુભકામનાઓ પાઠવું છું. સમૂહ લગ્નમાં મિત્રો સમૂહ શાદી થતી હોય અને દેવતાઓ આ સમૂહ શાદીમાં ઉપસ્થિત થતા હોય, આવા મહાનુભાવો, સંતો, મહંતોની, માતાજીઓની હાજરી છે, ત્યારે હું એ નવ દંપતીઓને ખૂબ ભાગ્યશાળી માનું છું. પોતાના ઘરે લગ્ન કરવા તો એ તો એક પરિવાર આવે કે સગા સંબંધી આવે, પણ જ્યારે સમૂહ શાદીઓ થતી હોય ત્યારે હું માનું છું મિત્રો સ્વર્ગમાંથી દેવતાઓ આશીર્વાદ આપતા આવતા હોય છે. એટલે એકસો એકાવન દંપતીઓ માટે એકવાર તાળીઓનો ગડગડાટ થઈ જાય મિત્રો. અને આ શુભ અવસરે આજે અરવિંદ કેજરીવાલજી સમય કાઢીને આવ્યા છે. માનનીય ભગવત માનજી વ્યસ્તતાની સાથે ગયા વખતે પણ નહોતા પહોંચી શક્યા, તો અરવિંદજી એવું કહેતા હતા રાજુભાઈને અને બ્રિજરાજભાઈને કે મુજે કિસી ભી તરહ અગલે મેં આઉંગા. અને ભગવત માન સાહેબ બે વર્ષ પહેલા આવ્યા હતા, ત્યારે મિત્રો આ સુંદર આયોજનમાં આવી વિભૂતિઓ પણ આપણે આશીર્વાદ આપવા આવે એ બહુ જ મોટી વાત કહેવાય. આવા નવા આયોજનો થતા રહીએ. અને હું ફરીથી રાજુભાઈ અને બ્રિજરાજભાઈને અભિનંદન આપું છું કે તેરમો પાછો નવ દંપતીઓનો આનાથી પણ વિસ્તાર થાય એવી શુભકામનાઓ સાથે જય વીર માંધાતા.
આભાર. દોસ્તો, આજના આ અવસરે વીર માંધાતા કોલી સમાજ ગુજરાત हर बरस किसी भी मौके पर सेवा का अवसर प्राप्त करने में हमेशा अव्वल रहता है। ये बारहवां साल है जब वीर मांधाता कोली समाज संगठन ने इस प्रकार का समूह शादी महोत्सव का आयोजन किया है और आज तक दो हज़ार से भी ज्यादा लड़कियों की शादी इस वीर मांधाता कोली समाज संगठन ने संपन्न की है। साहब, दो हज़ार से भी ज्यादा शादी संपन्न की है। इतना ही नहीं, वीर मांधाता कोली समाज संगठन व्यसन मुक्ति के क्षेत्र में भी बहुत ही बढ़िया काम गांव-गांव में जाकर कर रहा है। वो चाहे युवाओं को नौकरी के लिए कॉम्पिटिटिव एग्जाम में कुछ गाइडेंस देना हो, इसके लिए भी वीर मांधाता कोली समाज संगठन हमेशा अग्रसर रहता है और युवाओं को वो बहुत ही आनंद के साथ उसका मार्गदर्शन देता आया हुआ है। कोरोना के काल में भी इस संगठन ने सेवा का बहुत ही बड़ा काम किया था और वीर मांधाता कोली समाज संगठन के बारहवें समूह शादी महोत्सव में आज के इस पावन अवसर पर हमारे बीच प्रेरक उपस्थिति श्री अरविंद केजरीवाल जी की, मैं उनका स्वागत करने के लिए पूरे संगठन को विनती करता हूं। मैं विनती करता हूं वीर मांधाता कोली समाज संगठन गुजरात के सभी बाहर जितने भी कार्यकर है वो भी अंदर आ जाए। વીર માંધાતા કોલી સમાજ સંગઠનના તમામ આગેવાનો, કાર્યકરો આવી જશે. શ્રી રાજુભાઈ સોલંકી, બ્રિજરાજભાઈ સોલંકી અને તમામ સંગઠનના હોદ્દેદારશ્રીઓ આજના અવસરે શ્રી અરવિંદ કેજરીવાલજી તેમનું હૃદયપૂર્વક સ્વાગત કરશે. એક મોમેન્ટો અને તલવાર સાથે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી અરવિંદ કેજરીવાલનું આજના અવસરે હૃદયપૂર્વક ભાવભૂમિ ભાવનગરમાં સ્વાગત થઈ રહ્યું છે.
તમામને વિનંતી કરીએ, આપ પણ સહભાગી થશો. તાલીઓના ગડગડાટ સાથે શ્રી અરવિંદ કેજરીવાલજી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે. તેમના આ અજકેરા અભિવાદનને આપણે સૌ વધાવી લઈએ. मैं विनती करता हूं वीर मांधाता कोली समाज संगठन के सभी कार्यकर्ताओं से, आज के इस अवसर पर कृष्ण कुमार सिंह जी की एक छवि भी यहां पर भेंट की जा रही है। जोरदार तालियों से हम आभार। मैं विनती करता हूं श्री भगवंत मान सर, पंजाब के सम्माननीय मुख्यमंत्री श्री यहां पर आएंगे और वीर मांधाता कोली समाज संगठन अपनी ओर से श्री भगवंत मान साहब का आज के इस अवसर पर स्वागत करेगा। भावनगर की इस भावभूमि में हमारे बीच उपस्थित पंजाब के सम्माननीय मुख्यमंत्री श्री भगवंत मान साहब का स्वागत। आभार। दोस्तों, जोरदार तालियों से सभी सम्माननीय अरविंद केजरीवाल जी और भगवंत मान जी के इस स्वागत को हम हृदय से मैं विनती करता हूं आज के इस अवसर पर हमारे बीच उपस्थित अखिल भारतीय समाज की महिला अध्यक्षा श्रीमती सुदेश माहौर जी का स्वागत करने के लिए वीर मांधाता कोली समाज संगठन के इलाबेन और मीराबेन से अपने कर कमलों से आज के इस अवसर पर हमारे बीच उपस्थित श्रीमती सुदेश माहौर जी उनका स्वागत संपन्न करें। इलाबेन और मीराबेन अपने कर कमलों से मेमेंटो हार के साथ स्वागत संपन्न करेंगे।
આજના પાવન અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી ઈસુદાન ગઢવીજી, તેમનું પણ વીર માંધાતા કોળી સમાજ સંગઠન એ સ્વાગત કરશે. વિનંતી કરીએ તમામ કાર્યકર્તાઓને આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી ઈસુદાન ગઢવીજીનું સ્વાગત કરશો. જોરદાર તાલીઓથી આ સ્વાગતને વધાવી લઈએ. આજના અવસરે ઉપસ્થિત સન્માનીય ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયાજી, તેમનું સ્વાગત કરવા માટે વિનંતી કરીએ. વીર માંધાતા કોળી સમાજ સંગઠનના સ્વયંસેવકોને જોરદાર તાલીઓ સાથે વધાવી લઈએ. ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી સાહેબ, તેમનું સ્વાગત કરવા માટે પણ વીર માંધાતા કોળી સમાજ સંગઠનના સભ્યોને વિનંતી કરીએ. શ્રી મનોજ સોરઠિયાજી પણ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ આજના અવસરે સ્વાગત કરવા માટે વીર માંધાતા કોળી સમાજ સંગઠનના સ્વયંસેવકોને વિનંતી. ઉપસ્થિત તમામ મહાનુભાવોનું ફરીથી એકવાર સ્વાગત, આભાર. દોસ્તો, ગુજરાતી સાહિત્યના કવિ ભાગ્યેશ ઝા એમની શબ્દયાત્રામાં ભાવનગર વિશે લખે કે હરખા જો તમે ભાવનગરમાં છો, મલકા જો તમે ભાવનગરમાં છો. અને આજ કવિ ભાવનગર વિશે એવું પણ લખે કે હોઠ ઉપર છે હાસ્ય નિરંતર ને શ્વાસોનું જગ સ્નેહ સભર છે. હોઠ ઉપર છે હાસ્ય નિરંતર ને શ્વાસોનું જગ સ્નેહ સભર છે. ખુલ્લા દ્વારો લઈને જીવે ખુલ્લા દિલનું આ ભાવનગર છે, ખુલ્લા દિલનું આ ભાવનગર છે. ફરીથી એકવાર જોરદાર તાલીઓ સાથે ખુલ્લા દિલના ભાવનગરમાં ઉપસ્થિત તમામ સન્માન્ય મહાનુભાવોના સ્વાગત સાથે વિનંતી કરું, આ વીર માંધાતા કોળી સમાજ સંગઠન એ સંગઠનને ગુજરાતને જેમણે સરસ મજાની દિશા અને પ્રેરણા આપી છે, સતત બારમા વર્ષે જે આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરી રહ્યા છે, જેમને સારું અને સેવા કરવાની ટેવ પડી છે, એવા સન્માનીય રાજુભાઈ સોલંકીને જોરદાર તાલીઓ સાથે આવકારીએ અને વિનંતી કરીએ આજના અવસરે આપ આપની પ્રસન્નતા અમારા સૌની વચ્ચે વ્યક્ત કરશો. દોસ્તો, વણથંભી તાલીઓ સાથે આપણે સ્વાગત કરીએ શ્રી રાજુભાઈ સોલંકીનું.
બોલો ભારત માતા કી. આજના આ બારમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પ્રસંગે ખૂબ જ વ્યસ્તતા હોવા છતાં માનની અરવિંદ કેજરીવાલ સાહેબ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી તેમજ પંજાબના મુખ્યમંત્રી માનની ભગવંત માન સાહેબ શ્રી, આપ જાણો છો કે બે થી ત્રણ દિવસ પહેલા જ ભગવંત માન સાહેબ હોસ્પિટલમાં એડમિટ હતા, ત્યારે અમારા સંગઠનના તમામ સભ્યોને ચિંતા હતી કે હવે શું થશે, સાહેબ આવી શકશે કે નહીં. પરંતુ ભગવંત માન સાહેબે બ્રિજરાજ પંજાબ ગયો ત્યારે વચન આપેલું કે કેસે ભી કરકે મેં પહોંચુંગા, આવુંગા. તો ભગવંત માન સાહેબ હોસ્પિટલાઇઝ હતા, ખૂબ તબિયત ખરાબ હતી, છતાં પણ એકસો ને એકાવન નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે આવી પરિસ્થિતિની અંદર પણ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. મિત્રો મિત્રો આ બંને મહાનુભાવો આખા વિશ્વની અંદર વિખ્યાત છે, છતાંય આ એકસો ને એકાવન નવ દંપતીઓ છે, હું એને ખૂબ ખુશનસીબ સમજીશ, કારણ કે આવા મહાનુભાવો, સાધુ સંતો આમ આ લોકોને વચન આશીર્વચન આપવા માટે પધાર્યા છે, તો આ તમામ નવદંપતીઓ ખૂબ ખૂબ નસીબદાર છે. એ સિવાય આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કહેવાતા ટાઈગર ઈસુદાનભાઈ ગઢવી એવો પણ આજે અહીં ઉપસ્થિત છે. એવા જ સમગ્ર ગુજરાતની અંદર યુવાનોના દિલની ધડકન અને સમગ્ર ગુજરાતના લોકલાડીલા ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા, એવા જ અમારા અખિલ ભારતીય કોળી સમાજના દિલ્હીના પ્રમુખ શ્રી, મહિલા પ્રમુખ એવા સુદેશ માહોરજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એવા જ બીજા ધારાસભ્ય ભાઈ શ્રી વાઘાણી સાહેબ તેમજ મનોજભાઈ સોરઠિયા, આમ આદમી પાર્ટી ગુજરાત મહામંત્રી, તેમજ આપણી વચ્ચે ઈશ્વરપુરી માતાજી નારાયણી આશ્રમ તેઓ પણ ઉપસ્થિત છે. આ તમામ આ સિવાય આપણી વચ્ચે કિરણાનંદજી એક હજાર આઠ મહામંડલેશ્વર પણ ઉપસ્થિત છે. એ સિવાય સમાજના ઘણા બધા વિવિધ સમાજના અગ્રણીઓ કે કે ભાઈ ગોહિલ, અમારા આમંત્રણને માન આપીને ભાઈ શ્રી કાળુભાઈ જાંબુચા, બળદેવભાઈ, શંભુભાઈ વાળા તેમજ અસંખ્ય મહેમાનો અહીંયા મંચ ઉપર ઉપસ્થિત છે. ત્યારે ખાસ કરીને વિશેષ વાતો નથી કરવી, પરંતુ છેલ્લા બાર વર્ષથી આ જે સમૂહ લગ્ન કરવાનું, દીકરીઓના લગ્ન કરવાનું જે અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ ઈશ્વરની કૃપા છે અને સંતોના આશીર્વાદ છે. મિત્રો, જેમ ગોપાલભાઈએ વાત કરી એમ કે આ કોઈ એક બે વ્યક્તિથી આ કાર્ય ન થઈ શકે, આ મહિનાઓની મહેનતથી આ કાર્ય થતું હોય, આની તૈયારીઓ કરવી પડતી હોય અને આના માટે રાત અને દિવસ ઉજાગરા કરવા પડતા હોય. આમાં મંચ ઉપર ઘણા મહાનુભાવો એવા પણ છે કે જેઓના સહયોગથી આ કાર્યક્રમ સફળ થાય છે. આ સિવાય સૌથી વધારે મહત્વની વાત એ છે કે વીર માંધાતા કોળી સમાજ સંગઠનના હજારો યુવાનો, કાર્યકરો આ કાર્યક્રમને, આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરી છે. એના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. આ સિવાય અમારી વીર માંધાતા કોળી સમાજ સંગઠન ગુજરાતની મહિલાની ટીમ એઓએ પણ ખૂબ જ જહેમત ઉઠાવી છે, એમના માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. મિત્રો, વધારે વાતો નહીં નથી કરવી. અહીં સાહેબને સમયની ખૂબ જ કટોકટી છે, ત્યારે હજી આગળનો કાર્યક્રમ પણ બાકી છે. ત્યારે મંચ પર બિરાજમાન તમામ આગેવાનોને, મહાનુભાવોને આ તકે અહીંયા ઉપસ્થિત રહેવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
आभार राजू भाई। आज के इस पावन अवसर पर हमारे बीच यहाँ पर उपस्थित अखिल भारतीय कोली समाज दिल्ली की महिला अध्यक्षा श्रीमती सुदेश माहौर जी से विनती है, आज के इस अवसर पर आप अपनी प्रसन्नता हमारे बीच पेश करें। जोरदार तालियों से स्वागत करें श्रीमती सुदेश माहौर जी का और विनती करते हैं आपके वक्तव्य के लिए।
भारत माता की, भारत माता की। मैं यहाँ उपस्थित सभी बहन भाइयों को कोटि कोटि नमन करती हूँ और वीर मानदाता के ग्रुप के अध्यक्ष मेरे भाई राजू भाई सोलंकी जी और उनके बेटे बृजराज सोलंकी जी और पंजाब के से आए मुख्यमंत्री जी और दिल्ली के पूर्व सी एम जी को भी नमन करती हूँ। और यहाँ बैठे जितने भी बहन भाई हैं और इस संगठन के ग्रुप के पदाधिकारी हैं, सभी भाई को कोटि होकर नमन करती हूँ, कोटि कोटि नमन करती हूँ सभी बहन भाइयों को।
और ये बड़े सौभाग्य की बात है मेरे लिए, क्योंकि ये दूसरा बरस है जो मुझे ये शुभ अवसर मिला है यहाँ आने के लिए। तो मैं फिर से राजू भाई और ब्रज को धन्यवाद करती हूँ कि उन्होंने मुझे याद किया और उनकी वजह से मैं यहाँ आ पाई हूँ। तो मैं सभी बहन भाइयों को यही कहूंगी कि हम सबको ये प्रेरणा लेनी चाहिए, क्योंकि ये धर्म और पुण्य का काम है, जो कि एक सौ इक्यावन वर वधु का आज विवाह है। तो हम सबको यहाँ आने का, इनसे मिलने का सौभाग्य मिलता है। और भगवान से यही प्रार्थना करती हूँ कि ब्रजराज एक ही पुत्र हैं और वो एक लाख के बराबर हैं। और जैसे ही उनकी माताजी, नाम उनका देवी है, वैसे ही उनकी सूरत है, वैसी ही सीरत है। मैं उनको भी धन्यवाद करती हूँ जिन्होंने ऐसे पुत्र को जन्म दिया। और हम लोगों को यह प्रेरणा सभी को लेनी चाहिए, क्योंकि ये शुभ अवसर जो प्राप्त हुआ है, हम लोगों को आने का मौका मिला है। तो ये वर वधु यहाँ बैठे हैं, इनके भी परिवार को और इनके बड़ों को धन्यवाद करती हूँ, क्योंकि वो इस सम्मिलित होते हैं इस प्रोग्राम में। क्योंकि जल्दी से मैंने कई जगह देखा है कि वो समूह लगन में तैयार नहीं होते आने के लिए, बहुत सी जगह पर। यहाँ मैं देखती हूँ बड़े खुशी और चाव से लोग सम्मिलित होते हैं इस प्रोग्राम में।
अब मंच पे मौजूद आम आदमी पार्टी के गुजरात के अध्यक्ष ईशुदान गढ़वी जी, एमएलए गोपाल इटालिया साहब, सुधीर जी, मनोज सोरठिया जी, दिल्ली से आई हुई अखिल भारतीय कोली समाज की अध्यक्षा, मंच पे मौजूद वीर मानधाता कोली समाज संगठन के अलग अलग पदाधिकारी, सभी कार्यकर्ता और आज इस कार्यक्रम में आए हुए एक सौ इक्यावन नवदंपत्ति, उनके सभी रिश्तेदार, सभी भाइयों, बहनों, माताओं, बुजुर्गों, बच्चों, आप सब लोगों को मेरा नमस्कार, सबको मेरा प्रणाम।
आज मुझे बेहद खुशी है, ये बहुत ही पवित्र दिन है जब एक सौ इक्यावन जोड़ों का एक साथ उनकी शादी की जा रही है। चारों तरफ खुशी का माहौल है। कोई लड़की की तरफ से आया हुआ है, कोई लड़के की तरफ से आया हुआ है। जब एक लड़के लड़की की शादी होती है उसी में कितनी खुशी का माहौल होता है, और यहाँ तो एक सौ इक्यावन नवदंपतियों की जोड़ों की शादी हो रही है, तो खुशी का कोई ठिकाना नहीं है। सब लोग बहुत, सबके चेहरे पे खुशी का माहौल है। मैं हमारे राजू सोलंकी भाई, राजू भाई सोलंकी और ब्रजराज सोलंकी दोनों, उनको बहुत बहुत बधाई देना चाहता हूं जो ये इतना पुण्य का काम कर रहे हैं। वीर मानधाता संगठन को बहुत बहुत बधाई देना चाहता हूं जो इतना पुण्य का काम कर रहे हैं। अभी मैं राजू भाई सोलंकी से बात कर रहा था, उन्होंने बताया कि बारह साल से ये पुण्य का काम वो करते आ रहे हैं और अभी अभी तक वो दो हज़ार से ज्यादा लड़कियों की शादी इसी मैदान में पिछले बारह साल से करवा रहे हैं। और तीन चार साल पहले उन्होंने पांच सौ एक जोड़ों की शादी एक साथ करवाई थी यहाँ पे। कहते हैं कन्यादान करने का सबसे बड़ा पुण्य होता है। तो मैं समझता हूं कि जितना पुण्य राजू भाई सोलंकी और उनके पुत्र ब्रजराज सोलंकी कमा रहे हैं, जितना पुण्य श्री वीर मानधाता कोली समाज संगठन के सब पदाधिकारी, पूरा संगठन कमा रहा है, ये बहुत ही अद्भुत बात है। मैं सभी नवदंपतियों से भी कहना चाहता हूं कि आज आप अपने जीवन के एक नई दिशा शुरू कर रहे हैं, एक नया पड़ाव शुरू कर रहे हैं। कई सारे ऐसे मौके आएंगे जब लड़ाई भी होगी, झगड़ा भी होगा, लेकिन मिलके एक जैसे रेलगाड़ी के दो पहियों की तरह होती है शादीशुदा जिंदगी, अगर एक भी पहिया खराब हो जाए तो फिर गाड़ी चल नहीं सकती, जिंदगी की गाड़ी चल नहीं सकती। यही सोच के चलना है अपने को, दोनों पहिए मजबूत होंगे तभी गाड़ी आगे चलेगी। मैं भगवान से प्रार्थना करता हूं कि आपको ढेर सारी खुशियां दे, सभी जोड़ों को ढेर सारी खुशियां दे, आप लोगों को खूब तरक्की दे। आज का ये जो कार्यक्रम है, हम सब जानते हैं कि वीर मानधाता कोली समाज संगठन कर रहा है। कोली समाज गुजरात में, देश भर में, जगह जगह आज हम देख रहे हैं, दिल्ली से अखिल भारतीय कोली समाज संगठन की अध्यक्षा यहाँ मौजूद हैं। पूरे देश भर में कोली समाज, गुजरात में कोली समाज अलग अलग सामाजिक कार्यों को करने में सबसे आगे रहता है। गुजरात के अंदर भी गुजरात की जितनी तरक्की हुई, गुजरात का जितना विकास हुआ, गुजरात ने जितना काम किया, उसमें कोली समाज का बहुत बड़ा योगदान है।
कोली समाज के हमारे बच्चे बहुत प्रतिभाशाली हैं, बहुत मेहनती हैं, बहुत देशभक्त हैं। अगर उनको, हमारे बच्चों को उचित अवसर दिया जाता है, अगर हमारे सभी बच्चों को उचित शिक्षा मिलती है, अगर हमारे कोली समाज के सभी बच्चों को उचित स्किल्स दी जाती हैं, रिसोर्सेज दिए जाते हैं, अवसर अपॉर्चुनिटीज दी जाती हैं, तो कोली समाज के बच्चे भी न जाने क्या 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 करके दिखा सकते हैं। जैसा भी उन्होंने बताया, क्रिकेट प्लेयर जो कोली हैं, कोली समाज से हैं, पूरी दुनिया के अंदर कोली समाज देश का नाम रोशन कर रहा है। मैं आज यहाँ पे आए हुए आप सभी लोगों को बहुत बहुत बधाई देना चाहता हूँ, बहुत।